નમસ્કાર મિત્રો, આજે આપણે આ વિડીયોમાં હળદરના કેટલાક અદ્ભુત ફાયદાઓ વિશે વાત કરીશું. તો ચાલો જોઈએ. શેકેલી હળદરનું ચૂર્ણ અને કુંવરપાઠાના ગર્ભનો સમાન માત્રામાં મિશ્રણ લઈ જો તેનો લેપ હરસમસા પર કરવામાં આવે તો તેનાથી હરસમસામાં રાહત મળી શકે છે. હળદરને મધ સાથે કે ગરમ દૂધ સાથે પીવાથી કાંકડા અને ઉધરસ મટે છે. અડધી ચમચી હળદરનું ચૂર્ણ બે ચમચી મધ સાથે ચાટવાથી કફ અને ગળાના રોગોમાં રાહત મળે છે. એકથી બે ચમચી લીલી હળદરના ટુકડા સવાર સાંજ ખૂબ ચાવીને ખાવાથી ચામડીના રોગો, રક્તનો બગાડ, સોજો, પાંડુ રોગ, કોઢ, ખંજવાળ, અપચો વગેરે મટે છે. અડધી ચમચી હળદરનું ચૂર્ણ, ત્રણ ચમચી અરડુસીનો રસ અને એક ચમચી મધ સવાર સાંજ ખાવાથી કફ, ઉધરસ, શરદી અને દમ જેવા રોગો મટે છે. હળદર અને આમળાનું સમાન ભાગે બનાવેલું ચૂર્ણ સવાર સાંજ એક એક ચમચી લેવાથી તમામ પ્રકારના પ્રમેહ મટે છે. સૂતી વખતે શેકેલી હળદરનો ટુકડો મોઢામાં રાખીને તેનો રસ ચૂચવાથી ઉધરસ, કાંકડા અને ગળાના રોગોમાં લાભ થાય છે. ગોળ, ગૌમૂત્ર અને હળદરને સમાન માત્રામાં મેળવી એક વર્ષ સુધી રોજ સવારે ખાલી પેટ પીવાથી હાથી પગું મટે છે. હળદર, ફટકડી અને પાણી મિશ્ર કરી જો રોગગ્રસ્ત ચામડી પર લગાડવામાં આવે તો ચામડીના મોટા ભાગના રોગો મટી શકે છે. જો હાથ કે પગમાં મચકોડ લાગ્યું હોય તો હળદર અને મીઠામાં પાણી મિશ્ર કરી લેપ કરવાથી મચકોડનો સોજો મટે છે. હળદર અને લોધરનો લેપ કરવાથી સ્તનનો સોજો મટે છે. હળદર અને સાકર મિક્સ કરી ચૂસવાથી બેસી ગયેલો અવાજ ખુલે છે અને સ્વર સારો થાય છે. દરરોજ સવારે હળદરનું બ્રશ કરવાથી દાંતની તંદુરસ્તી જળવાઈ રહે છે. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે હળદરના કેટલાક અદ્ભુત ફાયદાઓ વિશે વાત કરી. તો જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.